જય શ્રી કૃષ્ણ મિત્રો, we are crazy ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, હવે ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે અને માર માર્કેટમાં આ રીતના કાચી કેરી મળતી થઈ ગઈ છે અને સાથે જ પાકી કેરી પણ મળે છે. પણ આ કાચી કેરીમાંથી આપણે ઘણી બધી વેરાયટી બનાવી શકીએ છીએ. એમાંથી જ આજે આપણે એક વેરાયટી છે કચુંબર, જે આપણે બનાવીશું, જે આપણને ગરમીમાં લૂ લાગે છે તેનાથી પણ બચાવવાનું કામ કરશે. તો આ કાચી કેરીને મેં આ રીતના જે ઝીણી હોય એ રીતના સુધારી લીધી છે. તમે લાંબી સ્લાઇસમાં પણ સુધારી શકો છો. આની જ સાથે આપણે ડુંગળી લઈ લઈશું, જે પણ આપણને આ ગરમીના લૂમાંથી બચાવવાનું જ કામ કરે છે. અને આ બંનેને તમારે સ્લાઇસમાં સુધારવી હોય તો તમે સ્લાઇસમાં પણ સુધારી શકો છો. તમને જો કાચી કેરી વધારે પસંદ હોય તો તમે એ વધારે રાખી શકો છો. આમાં તમારા મનપસંદ પ્રમાણે તમારે માપ ઓછું વધતું કરવાનું છે અને તમે જેટલા પર્સન માટે બનાવતા હોય એટલું તમારે માપ એડજસ્ટ કરવાનું છે. અને સાથે જ મસાલામાં આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું આપણે ચાટ મસાલો અને અડધી ચમચી આપણે સંચળ પાવડર ઉમેરી દીધો છે. અને સાથે જ આમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેવાનું છે. અને આ બધી જ વસ્તુને હવે આપણે ઉપરથી નીચે કરીને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. પહેલાં આ મસાલા સાથે એને મિક્સ કરવું જરૂરી છે. આને મસાલા સાથે સરસ મજાનું મિક્સ કરી લીધા પછી આપણને જે કાચી કેરી હોય છે એ થોડી ખટાશમાં હોય છે, તો એનો ટેસ્ટનો બેલેન્સ કરવા માટે આપણે આમાં અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. જો આમાં ડુંગળી ના હોત તો આપણે ગોળ ઉમેરત. ડુંગળી અને ગોળ સાથે ખાવું આપણા શરીર માટે બહુ જ હાનિકારક છે, એટલા માટે મેં આમાં ગોળને સ્કીપ કરેલું છે અને આમાં અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દીધી છે. અને એને પણ આપણે સરસ મજાનું ઉપરથી નીચે કરીને મિક્સ કરી લેવાનું છે. જો આમાં તમારે તેલ ગરમ કરીને ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો, પણ એના કરતાં આ રીતનો જે કચુંબર ખાવાની મજા આવે છે ને એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અને આ આપણે સ્ટોર કરવાની પણ જરૂર નથી પડતી. આને જ્યારે તમારે જરૂર હોય ત્યારે તમે ઇન્સ્ટન્ટ બનાવીને ખાઈ શકો છો. અને તમે દાળ ભાત સાથે, શાક રોટલી સાથે, ગમે તે સાથે સર્વ કરી શકો છો. તમારા ઘરે મહેમાન આવે તો તમે આ રીતના એને બનાવીને સર્વ કરી શકો છો. અને સાથે જ ઉપરથી થોડા કોથમીરના પાનથી એને ગાર્નિશિંગ કરીને આપણે સર્વ કરીશું. તો જો કેટલી સરસ મજાનું આપણું કચુંબર બનીને તૈયાર થઈ ગયું છે. તમને રેસીપી પસંદ આવી હોય તો લાઇક જરૂર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.